નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ જુલાઈ બે હજાર પચીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હજુ પણ વરસાદની આગાહી યથાવત છે. જુલાઈ મહિનાની છ તારીખ થઈ છે. છેલ્લા પંદરથી વીસ દિવસથી એટલે કે પંદર જૂનથી ગુજરાતમાં પડી રહ્યો છે સતત વરસાદ. હજુ પણ ગુજરાતની અંદર પડશે ભારે વરસાદ. આજે તેમજ આવતીકાલે ભારે વરસાદની આગાહી છે. ચુમ્માલીસ વર્ષનો રેકોર્ડ તોડ્યો છે વરસાદે, કારણ કે જૂન મહિનાની અંદર આટલો વરસાદ ચુમ્માલીસ વર્ષમાં ક્યારેય નથી પડ્યો. તો જોઈએ આજની તેમજ આવતીકાલની સંપૂર્ણ અપડેટ, તેમજ આગામી સમયમાં હવે સંપૂર્ણ વરાપ ક્યારે નીકળશે તેની પણ વાત કરીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા વાત કરીએ તો આજે ગુજરાતની અંદર જીએફએસ મોડલ અનુસાર દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર, પૂર્વ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. તો જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ. અત્યારના સમયગાળાની વાત કરીએ, જેમાં ખાસ કરીને દસ અગિયાર વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ભાણવડ, પોરબંદર આ જે તમામ વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. વેરાવળ, ઉના, મહુવા, રાજુલા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા પંથક સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ, જેમાં અમોદ, વડોદરા, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી જિલ્લો તેમજ જે વલસાડ જિલ્લો છે, નવસારી જિલ્લો છે અને ડાંગ જિલ્લો છે, આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ, જેમાં ઉત્તર ગુજરાતમાં પણ આજે વરસાદ જોવા મળશે. રાધનપુર, દિયોદર, ભાટસણ, પાલનપુર, આબુ રોડ, અંબાજી, પાટણ, સિદ્ધપુર, વડનગર, રોડા, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, મોઢેરા, સાણચમા, હારીજ સાઈડના જે વિસ્તારો છે, દસાડા, કડીજ, માણસા, પ્રાંતિજ તેમજ જે કચ્છની અંદર પણ ગાંધીધામ, માંડવી અને રાપર આજુબાજુના વિસ્તારોમાં સિસ્ટમની અસર આપણને જોવા મળશે. તો સાથે સાથે બંગાળની ખાડીમાં પણ સિસ્ટમ અત્યારે બની રહી છે, લો પ્રેશર સિસ્ટમ, જે આગામી સમયમાં ગુજરાત તરફ આવી શકે છે. તો આ હતી અત્યારની દસ વાગ્યાની અપડેટ. હવે આપણે જોઈએ બપોરના સમયગાળાની લેટેસ્ટ અપડેટ. તો બપોરના એક વાગ્યાના સમયગાળા દરમિયાન જીએફએસ મોડલ અનુસાર વેરાવળ, ઉના, મહુવા, રાજુલા, તળાજા, ભાવનગર આજુબાજુ સિસ્ટમનું કેન્દ્રબિંદુ છે. ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે.
સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારોની વાત કરીએ તો પોરબંદર, જુનાગઢ, અમરેલી, જસદણ, ગોંડલ, ભાણવડ સાઈડના જે વિસ્તારો છે તેમજ દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, બોટાદ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. કચ્છમાં પણ ખાવડા, રાપર, ગાંધીધામ અને માંડવીમાં વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતની અંદર પણ રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, પાલનપુર, આબુ રોડ, અંબાજી, અમદાવાદ, વિરમગામ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, વડોદરા, ખંભાત, નડિયાદ, ધોળકા તેમજ ભરૂચ સાઈડના જે વિસ્તારો છે ભરૂચ, સુરત, રાજપીપળા, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. અત્યારે હાલ ખંભાતના અખાતની નજીક સિસ્ટમ સક્રિય હોવાથી દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ જોવા મળશે. બપોર પછી એટલે કે સાંજના પાંચ છ વાગ્યા સુધીની અપડેટની અંદર જીએફએસ મોડલ અનુસાર જે સુરેન્દ્રનગર છે, ધોળકા છે, બોટાદ, ખંભાત, વડોદરા, ભરૂચ, સુરત, રાજપીપળા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે. હવે આપણે જોઈએ યુરોપિયન મોડલની અપડેટ. તો યુરોપિયન મોડલ અનુસાર બપોરના સમયગાળા દરમિયાન પણ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી, જામનગર, પોરબંદર, જુનાગઢ, દેવભૂમિ દ્વારકા સહિતના તમામ જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદ જોવા મળશે. કચ્છમાં પણ ખાવડાથી ગાંધીધામમાં વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની સંભાવના છે. રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, ડુંગરપુર, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા તેમજ દાહોદ, ધોળકા, નડિયાદ, ગોધરા, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર આ તમામ વિસ્તારો. દક્ષિણ ગુજરાતની વાત કરીએ આજે ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં પણ વરસાદ આપણને જોવા મળશે. આજે સાંજના પાંચ છ વાગ્યાની અપડેટ જોઈએ જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં વેરાવળ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, તળાજા, મહુવા, જેસર, બગદાણા તેમજ જામનગરથી મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, અલીરાજપુર, છોટાઉદેપુર, વડોદરા, ખંભાત, નડિયાદ, ધોળકા તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર, ડેડિયાપાડા, ઉમરપાડા, વલસાડ, નવસારી, ડાંગ તેમજ ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે અને કચ્છની અંદર પણ વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં હજુ પણ ખાસ કરીને સિસ્ટમ સક્રિય છે જે ગુજરાતની ઉપર છે. આગામી સમયમાં રાત્રિની આજની અપડેટ જોઈએ તો રાત્રિના સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે, જેમાં સુરત, તાપી, ડાંગ, વલસાડ અને નવસારીમાં સૌથી વધુ વરસાદી માહોલ. ભવનાથ, અંબોશી, કપરાડા, વાની, સાપુતારા, ખાડોલી, વાપી, વલસાડ, બિલીમોરા, વાંસદા, ડાંગ આટલા વિસ્તારોમાં જોવા મળશે. બાકી સામાન્ય સાટાસૂટી જોવા મળશે. આવતીકાલે સાત તારીખે વહેલી સવારની વાત કરીએ તો ભરૂચ, સુરત, તાપી, તેમજ વલસાડ, નવસારી અને ડાંગમાં વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં સામાન્ય હળવા ઝાપટા રહેશે. આવતીકાલે બપોરના સમયગાળાની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ તેમજ ખાસ કરીને વેરાવળ, ઉના સાઈડના વિસ્તારો, દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે જેમાં વરસાદ જોવા મળશે. આગામી આઠ તારીખની આપણે અપડેટ જોઈએ તો આઠ તારીખમાં બપોરનો જે સમયગાળો છે તે દરમિયાન દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, વડોદરા આ બધા વિસ્તારો, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર સાઈડના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. બાકી કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરાપનો માહોલ રહેશે. આગામી નવ તારીખની આપણે વાત કરીએ તો નવ તારીખે વહેલી સવારે મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે, જેમાં કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર સાઈડના જે વિસ્તારો છે તેમજ ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદ આપણને જોવા મળશે નવ તારીખે. તો નવ તારીખે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના પૂર્વ ભાગોની અંદર વરસાદ જોવા મળશે. દસ તારીખમાં પણ વરસાદ દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં જોવા મળશે. બાકી સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત માટે આગામી પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ તારીખ સુધીની અપડેટ છે, જેમાં જોઈએ તો દસ તારીખથી વીસ તારીખ સુધી, આમ તો નવથી વીસ તારીખ સુધી એટલે કે અગિયાર તારીખ સુધીની અપડેટમાં આપણને સંપૂર્ણ વરાપ જોવા મળે છે. ક્યાંક ક્યાંક દરિયાકાંઠાના જે વિસ્તારો છે જેમાં રેડા ઝાપટા ચાલુ રહી શકે, જે લોકલ ભેજવાળી સિસ્ટમના કારણે હોઈ શકે. હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજની પવનની ઝડપની વાત કરીએ તો ખાવડામાં બેતાલીસ, નલિયામાં પચાસ, ગાંધીધામમાં તેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક, દ્વારકા આજુબાજુ પિસ્તાલીસથી પચાસ, ભાવનગર આજુબાજુ ચાલીસથી બેતાલીસ, દક્ષિણ ગુજરાતમાં ચાલીસથી બેતાલીસની રહેશે. આવતીકાલે સાત તારીખમાં પાંત્રીસથી પિસ્તાલીસ સુધીની પવનની ઝડપ મોટાભાગના વિસ્તારો, જેમાં કચ્છમાં પિસ્તાલીસ આજુબાજુની રહેશે. સૌરાષ્ટ્રમાં બેતાલીસથી લઈ અને ઓગણપચાસ કિલોમીટર પ્રતિ કલાક, સુરત આજુબાજુ પિસ્તાલીસ. આઠ તારીખમાં પણ આ રીતે પવનની ઝડપ વધારે રહેશે. નવ દસ તારીખમાં પવનની ઝડપ કચ્છમાં વધુ રહેશે. અગિયાર બારમાં પણ પિસ્તાલીસ સુધીની પવનની ઝડપ મોટાભાગના વિસ્તારોમાં જોવા મળશે, જે આગામી સમયમાં આગામી વીસ તારીખ સુધીની અપડેટ છે, જેમાં પવનની ઝડપ પાંત્રીસથી લઈ અને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની જોવા મળશે. કોઈ કોઈ વિસ્તારોમાં પચાસ જેવી પણ થઈ શકે છે. તો આ રીતે ગુજરાતમાં ભારે પવન ફૂંકાવાની પણ સંભાવના રહેલી છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીશું કે હવામાન વિભાગ દ્વારા શું અપડેટ આપવામાં આવેલી છે. આજની અપડેટ જોઈએ હવામાન વિભાગ દ્વારા જે આપવામાં આવેલી છે નાવકાસ્ટની અંદર, જેમાં અત્યારે હવામાન વિભાગે જે એલર્ટ આપવામાં આવેલું છે, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદર ઓરેન્જ એલર્ટ. સૌરાષ્ટ્રના આટલા જે વિસ્તારો છે, ગણીએ તો પાંચ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ, બાકીના જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે બનાસકાંઠા સાઈડના જે વિસ્તારો છે, સાબરકાંઠા છે, અરવલ્લી, મહીસાગર આજુબાજુના જે બધા વિસ્તારો છે, પાટણ, મહેસાણા સહિતના વિસ્તારો, જેમાં પણ હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ, સાથે સાથે વલસાડ, જે તાપી, ડાંગ, નવસારી અને સુરતમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. બાકીના વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. રેડ એલર્ટ આજે ક્યાંય આપવામાં આવેલું નથી. તો આ હવામાન વિભાગની અપડેટ હતી. વાત કરીએ તો ગુજરાતની અંદર એકસો ને નેવું જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં દેવભૂમિ દ્વારકાની અંદર સાડા ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે ગઈકાલે સવારથી સાંજ સુધીમાં. તો આ રીતે ગુજરાતની અંદર હવામાન વિભાગના આંકડા અનુસાર સિત્તેર કરતાં વધુ તાલુકા એવા છે જેની અંદર એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. પાંચ તાલુકા એવા છે જેમાં ત્રણ ઇંચ સુધીનો વરસાદ કે ત્રણથી વધારે વરસાદ નોંધાયો છે. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા હજુ પણ આજે એલર્ટ આપવામાં આવેલું છે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut Help.